હેલો ગાઈસ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં હશે. તો ઘણા બધા ભાઈઓની કોમેન્ટ હતી કે લોંગ વિડીયો લાવો, તો આજે તમારા માટે લોંગ વિડીયો લઈને આવ્યો છું. ગાડી એકદમ આપણી જોડે ટીપટોપ કન્ડિશનની અંદર, બધો નવો સ્ટોક આવી ગયો છે. તો જે પણ મિત્રોને લો બજેટની ગાડી જોઈએ કે સારી એવી કન્ડિશનમાં ઇકો ખોરતા હોય ને, તો આ વિડીયો સ્પેશિયલી એમના માટે લઈને આવી ગયો છું. એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આપણી જોડે તમને ગાડીઓ મળી રહ્યા છે. 2014થી 2024ના મોડલમાં તમને મોસ્ટ ઓફ ઇકો જોવા મળી જશે. લેટેસ્ટ મોડલની અંદર પણ તમને ઇકો જોવા મળી જશે. 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર આપણી જોડે તમને ઇકો જોવા મળી જશે. ટાયર પણ તમને નવા મળી જશે, અંદરનું સીટ કવર પણ નવા મળી જવાના છે. જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે, નોન એક્સિડન્ટની ગેરંટી છે મિત્રો. ઇકોમાં તમે જોઈ શકો છો, આપણી જોડે નવો સ્ટોક આવી ગયો છે. બધી ગાડીની અંદર તમને મિત્રો લોનની પ્રોસેસ કરી આપવામાં આવે છે. અમારું લોકેશન છે પંચમહાલ godhra ની અંદર. ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને બીજી ગાડીઓની વાત કરીએ તો આપણી જોડે કારમાં તમને જોઈ શકો છો XUV W10 sunroof top model. અંદરની એન્ટ્રી પણ તમને એકદમ ક્લીન જોવા મળી જશે. ગાડી આખી તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી આવે છે. 2017નું મોડલ છે. અર્ટિગા જેની કંપની સીએનજી અર્ટિગા કોમેન્ટ હતી ને, તો એમના માટે લઈને આવી ગયો છે. સેકન્ડ ઓનર છે, 2020નું મોડલ રહેવાનું છે. ટોપ કન્ડિશનની અંદર ગાડી છે. બીજી અર્ટિગા છે ટેક્સી પાર્સિંગની અંદર, 2018ની છે. એ પણ એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી છે. બીજી swift ડિઝાયર છે આપણી જોડે. જોઈ શકો છો તમે ગાડીની કન્ડિશન. ટાયર પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી રહેવાના છે મિત્રો. ડીઝલની અંદર રહેવાની છે. 2 લાખની અંદર જે મિત્રોને ઓછું બજેટ હોય ને, એમના માટે i10 લઈને આવી ગયા છે. જોઈ શકો છો, ટાયર પણ તમને નવા કન્ડિશનની અંદર જોવા મળી જશે. એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી છે. બીજી ગાડીની વાત કરીએ તો 2020નું મોડલ ડિઝાયર રહેવાની છે. જોઈ શકો છો, એકદમ બ્રાન્ડ ન્યુ કન્ડિશનની અંદર રહેવાની છે. ટાયર પણ તમને નવા મળી રહ્યા છે. અંદરનું એન્ટર પણ તમને ક્લીન જોવા મળી જશે. સુપર કેરીની ડિમાન્ડ હતી ને જે ભાઈઓની, તો સુપર કેરી પણ લઈને આવી ગયા છે આપણી જોડે. 2022નું મોડલ છે. કિંમત માટે વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. આપણી જોડે બીજી પણ ગાડી તમને કારમાં જોવા મળી જશે. bolero pickup પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી જશે. 2015થી લઈને 2024માં bolero pickup પણ તમને જોવા મળી જશે. આ બધી ગાડી તમને godhra Gujarat કાર પોઈન્ટની અંદર જોવા મળશે મિત્રો. ડિસ્પ્લે પર અમારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આવી સસ્તી ગાડીઓના વિશે માહિતી જોતી હોય ને, તો વિડીયો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.